કમલબેન ચાર ટાઈમ જમવું જોઈએ. અમે ચાર ટાઈમ તો અમે ભેહું નથી નીકળતા ને.
નથી દેવા જવાનું રેવા.
પી જા તો પી જા, પાંચ લીટર તો નથી દેવા તમારે. હાલો તો અહીંયા રતારું પાકી ગયા આપણે, માટલું એ પાકી ગયું ટૂંકમાં. હાલો તો હિનુબેનનો વારો આવી ગયો ભેં ધોવાનો. ક્યાં કેમ ધોઈ ડાયરેક્ટ અપમાં આના એટલામાં ટ્રાફિક તો બે ભેહું બે પાડ્યું ચાર, આ બે સો બે મીંદડા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મેં પણ આ બ્લોગ છે ને બપોર વરસાદ હાલતો કર્યો અને આ તાપમાન છે ને એની વાત તમે જાઓ તમે આ તડકો જોઈને તમે ખાલી આમ જોઈ લ્યો છે ને. બાકી અહીંયા છે ને કોઈ દી આવો તડકો નથી પડતો, પણ ટૂંકમાં અત્યારે છે ને બત્રીસથી તેત્રીસ સેલ્સિયસ અહીંયા પહેલી વાર ભીગો છે. કા કોમલબેન, આવો તડકો કોઈ દી પડ્યો? બહુ જ તડકો પડે. બાકી આ હે આ બે હતું નથી, આ પાછા પતરા રહ્યા ને. બાકી અહીંયા છે ને ટૂંકમાં એટલું તાપમાન ન હોય, દરિયો નજીક છે ને અહીંયાથી આપણે છે ને કિલોમીટર થાય એટલે. હાલો તો પહેલાં આપણે જમી લઈએ, કેમ કે વ્લોગ આપણે મોડો ચાલુ કર્યો ને એટલે. હાલો તો ફટાફટ જમી લઈએ. અને કમલબેન જો અહીંયા, કમલબેન તો ભૂખા રહી નહીં, એ તમને ખબર જ છે. કમલબેનની ચાર ટાઈમ જમવું જોઈએ ને. આમ જો અમે ચાર ટાઈમ તો અમે ભેહું નથી નીકળતા ને એટલું એટલું તો આમ માણા ખાઈ જાય. હાલો ભાઈ તો હું જમી લઉં, બીજું કામ તો કમલબેન તો જમી લીધા, એ કેમ પડતું જ ને. કઢી ખાઈ લે. હાલો ભાઈ કઢી ખાવા. હાલો તો અહીંયા રતારું પાકી ગયા આપણે, માટલું એ પાકી ગયું ટૂંકમાં, માટલું એ ફાટી ગયું, એનું ભાંગી ગયું માટલું તો. હાલો તો બધા રતારું ખાઈ લઈએ. તો શું છે? હા એ ગોરો, એને માટલું કહેવાય. એક જ વારમાં ગોરો ભાંગી નાખ્યો, લો કડક થઈ ગયો. હાલો તો આપણે આપણા કેવા ભાઈ, એનું નામ જુઓ, આનું નામ મેન કાળુભાઈ બે ખાઈ લીધા રતારું ને આ બધા રતારું ખાવા બેસી ગયા. આ બધા ઘી ખાંડ એ બે ખાય, કઈ ફેર ન પડે, કાંઈ કોઈ ખાલી હવાનું હોય બીજું. હું કેવો રૂપાર છે, કારો ક્યાં છે, ધોરો છે આ તો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે પાંચ જેવું અને લખીમાં છે ને આપણા ભેહું પાય, ટૂંક મારી બોલે છે કે ભેહું દોય, પણ ભેહું પાય છે લેખીમાં. ટાંકામાં પાણી ખૂટી જાય, પાણી ધીરે ધીરે આવે નળમાં. અને મારે છે ને ટ્રેક્ટરથી દાંતી હાંકવાની છે, ટ્રેક્ટર બધું ઢરિયામાં અહીંયા ઘેરા ધૂરીને થોડીક અહીંયા હાંકવાનું, એ હાંક નાખવું ને. અને કાલે જવાનું છે જુનાગઢ, ટૂંકામ જવાનું છે, એ તમારે આગલો વ્લોગ આવશે એમાં તમને જોવા મળશે. કાલ લેખીમાં બધું આમાં કહી દે તો પછી તમે કાલ વ્લોગમાં કામ જોવો. તો કાલનો વ્લોગ આવશે ને ટૂંકમાં એમાં આપણે જુનાગઢ થોડુંક કામ છે અને સાથે હર્ષા પણ આવશે, તો એ ટૂંકમાં તમે વ્લોગની વાત જોજો કે કાલે આવશે, એ ટૂંકમાં મજા આવશે એવું હોય છે. હાલો તો મેં લેખીમાં ભેહું ટૂંકમાં એ ભેલી પાઈ અને હું આજે હું ખેતરમાં દાંતી અને ટ્રેક્ટર ચાલુ કરી પહેલાં આપણે જિજ્ઞેશ કવિરાજના ગીત ચડાવ્યું એટલે એ બહુ વગાડશે તો છાતીમાં દુખ, એટલે આખો છાતીનું આખો રોજ.
આ કોઈ દુખવા માંડી જાય. જિજ્ઞેશ કવિરાજના ગીત સ્પેશિયલી. કેમ ટ્રેક્ટર વાળા બધા એ જ વગાડતા હોય તો આપણે કંઈક કંઈક વગાડી લઈએ. હાલો તો પેલા આપણે દાંતે હાંકતા આવી અને અહીંયા આપણે વ્લોગ નહીં ચાલુ કરીએ, પાછા કન્ટિન્યુ કરીએ. હાલો તો ફાઇનલી આપણે ટ્રેક્ટર હાંકી લીધું, દાંતે ઘરે હાંકવા નથી, થોડીક હજી બાકી છે. ટૂંકમાં એક વાર ટૂંકમાં પૂરો કર્યો, બીજો બાકી છે. લેખીમાં આવે ભારી લઈને ગદપની, અને અમે ગદપ કઈ ગદપ.
લખી મને તો છૂટકાવી ના.
લેખીમાં તો કહ્યું છે બધી કામ કરવું પડે અને એનું બેન સાયકલ ફેરવે. આજ તો મમ્મી જિજ્ઞેશ કવિરાજના ગીતો સાંભળી સાંભળીને હાવ બેરો થઈ ગયો અડધો. હે કયા હું કયા ગીતો સાંભળતો ખબર છે મમ્મી? આ જો આ વાઈક છે, તું વીડિયો જોઈને ને બ્લોગ એ વાગતો છે વગાડવો એને કરો હાલ તો
હો વિખરેલા વાળ મારા હેતથી ઓડાવતી.
કેમ દેખાય?
એ વાઈક છે કાંઈ.
હે તારી ખોટા.
આ મીંદડા બાકી છે નહીં. જો લેખી મને કોમલબેન બે ભેહું દોવા તો આ બે પૂગી જાય. આ બેને તો શું કામ પડતું હોય હે મમ્મી?
લાલો
આ બેન લાલચ છે કે મને દૂધ દે હે એટલે કે મને દે, આપણે બે નહીં પાઈ પેટ ભરી જાય ક્યાં સુધી.
બેના હાટાના ચાર મણા દોવા બે
હા એટલે કોમલ આ ઈ બે માણસ છે કે તમે બે મીંદડા? એટલામાં ટ્રાફિક તો બે ભેહું બે પાડ્યું ચાર, આ બે સો બે મીંદડા, આઠ જણા આઠ જણા એટલામાં બેઠા. હે
પેલા સો જણા તો દૂધની બહાર છે, બે પાડી બે મીંદડા બે
એટલે જ ને આ ભેહું બિસાડી ઊભી ઊભી દૂધ દેવાનું રહી.
દૂધની બહાર
બે ભેહું બે મીંદડા બે પાડ્યું, સો ને બે આઠ આઠ જણા.
પીવું તો નથી પીવું, બે પાડી પીએ, બે બસા પીએ, બે અમે પીએ.
હમ ને આ તો આ બે ભેહું ના એકલી પીએ. જો તો આ જો હાથું જો થઈ કે નેરવાય તો અહીંયા પકડી દે.
એટલું કે હું નથી પીતા તારે ભીનું પાંચસો લીટર એટલું પાંચ.
પાંચ લીટર મને કામ થાય કે
હા તો આજ નથી દેવા હું રેવા દે,
પી જા તો પી જા, પાંચ લીટર તો નથી દેવા તો હાલ
આખું પી જઈ.
પી જા. હા લીખીમાં એનું ને હા એનું તારે દોવાનું છે.
મારી દીકરાને ભી દોવાની છું.
હાલો તો હા તો એનું જઈ દોવાનો વારો આવે ને ત્યાં આપણે બ્લોક પાછો ચાલુ કરીશું. હાલો હાલો તો હિનુ બેનનો વારો આવી ગયો ભેંસ દોવાનો. ક્યાં કેમ દોઈ ડાયરેક્ટ અપમાં
ધીમે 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 ધીમે.
કમર એની ઘોડી કરવા એનું તો એની ઘોડી કરવા આમાં એટલે અંગૂઠો રાખ્યો એટલે એનો કપ ભરાઈ ગયો.
હા, ન્યા ન્યા દબાવો દબાવો. આમ જો તો ઠીક. આમ તો આમ
પાંચ વર્ષથી છોકરાને ટ્રેનિંગ દેવી પડે,
પાંચ વર્ષ ટ્રેનિંગ દેવી પડે.
હા, જોઈજે આમ હોય ને આમ
કોઈને હાથ મોટી જાય.
એ કમલ ત્યાં કઈ રેવા જ નથી દીધું બિચારી કાં એનું તો.
એ એટલે તો
હા એલા ક્યાં ક્યાં એનું હા એલા મને તું તો હાવ તું ક્યાંક એ ભાગો ભાગ નકર આકડી આવી જોઈએ ને મોઢામાં પૂછડું.
એટલે તો હાલો હેર મારે મારો હાવત. અરે ઇન્દ્રી પાઈ દઈએ.
હાલો મીંદડાને પાવાનું છે, પાઈ દો ઝટ કરો.
બાપુ
આય નાખ દે.
આને તો આવવા દે. હાલ ભાઈ, લેખીમાં અહીંયા ટાણ મેં હે ને સા દૂધ પીએ.
દૂધ તો પીવું જ પડે, તો ભાઈ કામ કેમ મારે કરવું?
હા, બાકી ભીમ હાસવે કેમ લેખીમ
એની માને કે ડેરીમાં દઈ દઈને હેરમાં મોકલાવું એને તો હું પી પી એટલો ફાયદો.
નકર તાઈ પી લે, પી જાઉં.
પછી તમે કઈ પાંચ પાંચ લીટર પી ગઈ,
હા
હા, પાંચ લીટર પીએ.
થોડા ઘણા અમને કઈ થાય જ નહીં.
હા,
માં જાય છે ખસકાવ
મારે એકચ્યુઅલીમાં જુનાગઢ જવાનું હતું, પણ ટૂંકમાં પાછું કામ અટકી ગયું તો નથી જવાનું,
તને હાટું ઉઠાડવા આવી હતી. તો આ માથે માથે શું કરું?
એવું હતું. બાકી મારે સો વાગે જુનાગઢ જવાનું હતું, પણ પાછું કામ ટૂંકમાં અહીંયાથી થઈ જાય એમ છે ને, તો પછી હવે નથી જવું એમ.
પી લે એક રકબી દૂધ
હા, મારે નથી પીવું.
તો.
નેરો થઈ જા, નેરો થઈ જા.
હા, કઈ ને કે કાવડો થઈ ગયો વહુ એમ કે ને કે કાવડો થઈ ગયો.
હા, કાવડો થઈ ગયો હું તો, હાવ રૂપારો થઈ જાઉં
હા, તે તો દૂધ પી લે બે. હા, રૂપારો થઈ જાય કે દૂધ થોડો દૂધ જેવો.
એવું હોય.
હા, શરીરમાં લોહી ન હોય એટલે લોહી, હા, શરીરમાં
ભૂડી છે, ભૂડી ભૂડી છે.
કોમલ એમ કે તો ભૂડી છે, ભૂડી, એવું હોય.
લોહી ન હોય એટલે કારા પડી જાય. તો.
હાલો તો લાઇટ છે ને નાકું ગામના ટૂંકમાં બગીચામાં છે ને, અહીંયા પાણી જઈ તો નાકું વાતો પાછા લોક કન્ટિન્યુ કરીએ. હાલો તો હું ને કમલબેન બે ભેહું પાઈ ને કમલબેન ભેહની ખિસકાઈ. કોમલ એ ભીં હેરી તું ભીં કઈ એ સમજે કઈ ભીં
અરે પણ હાવ ને ભડકે ભડકે આખી ફરી ગઈ. લે, કેમ કરીને પાવી?
ભીહું કઈ બે ઝાપટ મારે એ કે સમજે ઝાપટ મારે કઈ
મારે ગા પટેલ થોડી લાગે, બાકી તમારે
તારે ઝાપટ છે કમલ તારા હાથ બે તો તો એ મૂકે આ.
કેવડો ખાલી છે
હા, ખલી ગેંડો
ગેંડો. કેમ છે બાકી અમારી ભીહું?
ભેહું એટલે કઈ ઘટે જ નહીં હો ભાઈ. આ તો તો બકરી જોઈ લે, જોઈ તો દોરા ખાઈ માં એક મારે એ જોઈ લે.
કઈ નહીં, બકરી
આ બી એવી વાયડી છે જરા ખાલી આમ જોવું ને તો એ જોઈ જાય, ડોકે લે જોઈ જાય, જોઈ રાખે ને.
મારે દુનિયાની.
હા, એને આમ જોઈ રાખી ને તો એ ખિસકાય.
હા, જઈ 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 જઈ
જો જોઈ જોઈ.
એ મારા કઈ કામ વધી જાય.
હાલો ભાઈ, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ.
કાલે મળશું નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી બધાને bye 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 bye, Ram Ram.
Ram Ram Ram.
Hello.